નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોકસમાં આપનું સ્વાગત છે. હું છું પાર્થ ભદ્રેશભાઈ વ્યાસ આપની સાથે અને સમાચારની શરૂઆત કરીશું મુખ્ય સમાચારોથી. જૂનાગઢ શહેરમાં જીઈબી એન્જીનીયર્સ એસોસિયેશનનું ૨૭મું ત્રિવાર્ષિક અધિવેશન ભવ્ય રીતે યોજાયું હતું. કોરોના કાળ બાદ પ્રથમ વખત આ અધિવેશન યોજાતા એન્જીનીયર્સમાં ખાસ ઉત્સાહ જોવા મળ્યો હતો. અધિવેશનમાં રાજ્યના કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલ મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન જીઈબી એન્જીનીયર્સ એસોસિયેશન દ્વારા રજૂ કરાયેલી કુલ ૬ માંગણીઓનું સરકાર દ્વારા સ્વીકાર કરવામાં આવતા એન્જીનીયર્સમાં સંતોષની લાગણી જોવા મળી હતી. તો સમગ્ર અધિવેશન દરમિયાન ઉર્જા ક્ષેત્રના ભવિષ્યને લઈને પણ મહત્વપૂર્ણ ચર્ચાઓ થઈ હતી.
7 કંપનીઓ જેટકો સહિત અને ડિસ્કોમ, આ બધી કંપનીઓ કોરોના કાળ પછી આમ તો આ તમામ એન્જિનિયર્સ વર્ગ 1 અને વર્ગ 2ના દર 3 વર્ષે એમનું અધિવેશન ભરાતું હોય છે, પરંતુ કોરોના કાળ પછી એ ભરી શક્યા નહોતા. 2થી 3 દિવસનો આખો કાર્યક્રમ હોય છે કે જેની અંદર એકબીજાને મળવાનું અને જુદા જુદા પ્રદેશોમાં જુદી જુદી ભૌગોલિક રચનામાંથી આવતા હોય એન્જિનિયર્સ, એટલે એકબીજા સાથે વાર્તા વિષયનો વિચાર વિનિમય થાય એના માટે પણ થાય અને સાથે બેસી એકબીજાના પ્રશ્નોની પણ ચર્ચા કરી શકે. એ રીતનો કાર્યક્રમ દર વર્ષે 3 વર્ષે કરતા હોય છે, એ પ્રમાણેનો કાર્યક્રમ હતો.